મહેસાણા મહાનગરપાલિકાએ બજેટ રજૂ કર્યું. મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, કલેક્ટર શ્રી એસ.કે. પ્રજાપતિ સાહેબ શ્રીની હાજરીમાં મહાનગરપાલિકા કમિશનર શ્રી રવિન્દ્ર ખટાલે બજેટ રજૂ કર્યું. અગાઉ કરતાં 2025-26 વર્ષના બજેટમાં 385% વધારા સાથે 938.06 કરોડ જેટલી રકમના બજેટને ઐતિહાસિક હોવાનું જણાવ્યું. કોઈપણ પ્રકારના વેરા કે ટેક્સમાં વધારા કર્યા વગર મહેસાણા શહેરમાં ચાર આઇકોનિક એપ્રોચ રોડ, બાગ બગીચાઓનું નવીનીકરણ, નવીન ઓવરબ્રિજો, ફ્લાયઓવરો, રોડ રસ્તા, ફૂટપાથ સહિત સીસીટીવી, સિટી બસ જેવી સુવિધાઓ તેમજ સેનિટેશન, આરોગ્ય, પર્યાવરણ અને શિક્ષણલક્ષી કામો દ્વારા મનોહર મહેસાણાની આગવી ઓળખ ઊભી કરવામાં આવશે. મહેસાણા શહેરમાં બે ઝોનલ કચેરી સહિત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ થયેલા ગામોમાં પણ વિકાસલક્ષી કામો કરવાના મહત્વપૂર્ણ નિર્ણય લેવાયા. શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ વિઝન સાથે મહેસાણાનો સર્વાંગી વિકાસ થશે. Bureau report, Lokdhara news.